દીવમાં ચોરીના કેસમાં ત્રણ મહિલાઓની અટક. દીવ ઝાપા વિસ્તાર પાસે ત્રણ શંકાસ્પદ મહિલાઓ આટાફેરા મારતી હોય અને ઘરોમાં ચોરી કરે તેવી શંકા હોય, જેથી એક જાગૃત નાગરિકે સ્પેશિયલ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ શ્રી જીતેન્દ્ર પંડ્યાને જાણ કરી, જેથી શ્રી જીતેન્દ્ર પંડ્યા અને પોલીસ કર્મીઓ ઘટના સ્થળે પહોંચી અને ત્રણેય મહિલાઓને પોલીસ સ્ટેશન લાવ્યા અને તેમની પાસેનો સામાન તપાસ કરતા એન્ટિક વાસણો મળી આવ્યા, જે ચોરીનો માલ હતો. જેથી એસપી સાહેબ, એસડીપીઓ સાહેબના માર્ગદર્શનમાં એસએચઓ બ્રેન્ડન સાહેબે આ મહિલાઓની અટક કરી અને કાર્યવાહી હાથ ધરી. દીવમાં મોટાભાગના લોકો વિદેશમાં વસે છે, જેમાં અનેક ઘરો ઘણા સમયથી બંધ હોય છે, જેથી કોઈ અજાણ્યા અને શંકાસ્પદ મહિલા કે પુરુષો શહેરમાં ચક્કર મારતા હોય તો ગ્રામજનોએ તાત્કાલિક દીવ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો, જેથી આવી ચોરી થતી અટકે અને ચોરીનો બનાવ ન બને.